નીચે બેસી જાઓ, બહુ મજા આવે છે બધું. જો પાંચ મહિનાથી અન્ન પાણી ન લીધું હોય, જો તમે સામે ગાવા બેઠો હોય, જો મને આટલો બધો હરખ હોય દેવીનો, તો આપણે હું અને તમે બધા દેવીના બાળક છીએ. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ દેવી વાહ. આજે અમારા અહો ભાગ્ય, આજે મારા કઈક અહો ભાગ્ય તે આવા દેવીના પ્રસંગની મળપા અમને મોટી કણોકો પ્રસાદ મળે. અને દેવીના પ્રસાદ તો તુલસીના પાંદડા ઉપર રે એટલો મળે ને તો એ ભવની ભૂખ ભાંગી જાય હો ભાઈ. હા ભાઈ હા. ગઢ રે જૂનામાં, ગઢ જૂનામાં જમલો જામ્યો કોઈ. એ તો મારા બાપા ધૂણતા હતા ને એટલે મેં ચાલુ કર્યું, હું ઉયો જાઉં એટલે છોકરા ચાલુ કરે. આ કાંઈ પીટી કેસ નથી, ના બાપ ના એમ નથી, ભાળ્યો નથી, આપણે ખાલી વાતો જ કરવી છે. પણ જાજો કોક દી જુનાગઢમાં જમલો જામ્યો જામ્યો. પેલા હું ગાય રહું ને એટલે સાંભળી લ્યો હું હું કેવા માંગુ છું, હું બોલું છું. તમે તાર પછી નથી ખાડાનો ઘા કરજો, હું ખમી લઈશ. જુનાગઢનો ખીમડીયો એવો છે મિત્રો, જો કે અત્યારે તો નવું બનાવ્યું છે. પાનસડા ગાતાળનામાં ભુવા એકસો રૂપિયા ભેટ પૂજા કરે છે, ધન્યવાદ. મારી ગોદના ડુંગર વાળી ગાંડી ગાત્રા, જય હો બાપ, જય હો તારા નામની. જો કે હું આખી વાર્તા જ કરવાનો છું જુનાગઢના ખીમડિયાની, પાંસા કરીને ના રાવાની અને ભૈરવ નરસિંહની. પણ જેટલી શાંતિ રાખો ને એટલે તમને મને બધા મજા આવે. હવા શહેર લાડવા લઈને તમે જુનાગઢ જાઓ, જો કે અત્યારે બધું નવું કર્યું છે, પણ લાડવા હવા શહેર લઈને ઘા કરો, જો એકવીસ વાંદરાનો કાંઠો ન બનાવી દઉં ને તો હું ગઢ જૂનાનો ખીમડિયો ન કહેવાય. છે કે ખીમડિયો હોય તો મુશિયાત નાખે, પણ મુશ્યુત ન હોય હું મુશિયાત નાખે. વાહ ભાઈ વાહ, હા મામા હા, આને ખીમડિયો કહેવાય. મેલડીના નામમાં થાય એકસો રૂપિયા.
પારમાં ભાઈ જેટલી અહીં ગતગંગા બેઠી છે, ગુગળી નાથ માવજીભાઈ પાનસડા વાળા ગોવિંદભાઈ એમના તરફથી આમંત્રણ છે. ઓગણીસ તારીખનો સૌર મંડપ છે, માતાજીનો માંડવો રાખેલ છે. તો તમામ ગતગંગાને આપણી સમાજને આવેલા ભુવા ભક્તોને હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ. લને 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 વાહ ભાઈ ભાઈ વાહ, મારો જુનાગઢ વાળો. હા, ઓલે રાવેર તું માંડી, ઓલે ભીમડીયો માંગે ભાગ, પણ ખીમડિયા ના ખળે. આને ખીમડીયો કહેવાય, જોઈ લીજો. છે ક્યાંય? હે, એટલું તો નહીં, અત્યારે તો હદાય માંડે છે કારણ વાળવા. હવા છે લાડવા લઈને મહણીએ મૂક્યા હોય, લે તારો ખીમડીયો વયો ગયો, એટલે એ વયો જાય બીજો આ નહીં. હે ભલા માણા, જો ભુવાના ઝાપો જો વટવા દઉં ને તો તો ભલા માણા હું આ જુનાગઢ નો ખીમડીયો ન કહેવાય. જુનાગઢ તેત્રીસ કોટી દેવ છે મિત્રો, અને અઢાર લાખ પાવા છે સાધુ. પણ જુનાગઢ કહેવાય એક નરસિંહ મહેતાનો અને એક ખીમડિયાનો. જો આમ આટલા બેઠા છે અને આમ ન કરે ને તો તો આ હોય, ખીમડિયો ન હોય. હા, એ તું તો ગઢ જૂનાનો એ રાજા, તું તો ગઢ જૂનાનો એ રાજા. લઈ લો લઈ લો હાકળ લઈ લો, હાકળ લઈ લો લઈ લો હાકળ લઈ લો, હાકળ લઈ લો લઈ લો હાકળ લઈ લો. બાય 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 બાય. એ રમે ખીમડિયો, રમે ખીમડિયો આવ્યો ખીમડિયો, ગઢ જૂનાનો રમે ખીમડિયો મળ્યો. હા હા, બેડી અઢી તે આખરી લાવ્યો, બેડી અઢી આખરી લાવ્યો. તું તો કાળવા શોખ નો રાજા, તું તો ઉપર કોટ નો રાજા, રાજા રાજા. હા હા, અને આગા આગા કોણ ધૂણે? સોર હોય ને એ આગા આગા ધૂણે. ભલા માણા પડકારો કરીને જો કદાચ સ્ટેજ ઉપર આવે નહીં ને તો તો ઈ ચોરી કરી હોય ને ખીમડિયો ન હોય. તું તો ગઢ જૂનાનો એ રાજા, તું તો ગઢ જૂનાનો એ રાજા રાજા. એ કાળો ભૈરવ રમે કોયલો વીર, કાળો ભૈરવ રમે કોયલો વીર. તારા દાંત કડા કડવા કે વીરા નરસંગિયા, જોગણિયું જોવાને આવી નરસંગિયા, જોગણિયું જોવાને આવી નરસંગિયા. આના સોરાશી નું ખાતું કહેવાય. એ એ હા, એ હા, તે મારો ધૂણો પડાયો એ બાવલિયા, તે મારો ધૂણો પડાયો, ઓ તે મારો ધૂણો પડાયો આયો. એ હા, એ હા, તે મારો ધૂણો પડાયો એ બાવલિયા, તે મારો ધૂણો પડાયો, ઓ તે મારો ધૂણો પડાયો. એ હા, આ મોજ આ આ મોજ આ. હીરે બાવલિયો નના મિલાયો, એ હા, હીરે બાવલિયો મહાણી લાયો, સોરાસી ખાતા બાળો બાવલિયા, તે મારો ધૂણો બડાયો, ઓ તે મારો ધૂણો બડાયો. એ હા, એ હા, એ હા. પણ કેવો હોય બાવલિયો? ભાઈ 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 ભાઈ, હા હા ગિરનારી, હા ભાઈ ભાઈ ભાઈ. એ દાદા સિગરેટના શોખીન પાંદડા પીતા નથી, ઠૂઠા મળદ બીજી ગોતતા નથી. આવડા કોક જોક સિગરેટ લાવ્યો હોય ને બાપાને આપે ને, એક સિગરેટ આપે ભલા માણા, અને કદાચ જો એકવીસ સિગરેટનો ફાયદો ન કરું ને તો તો ગિરનારી નો કહેવાય. ભાઈ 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 ભાઈ, આવે આવે, હા મોજ આ. મુખમાં મોરલી, કાખમાં જોળી, માથે કાળું તરો નાગ, જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી માણારાજ. એ હા હા ભાઈ હા. ઈરે બાવલી અને ઈરે બાવલી અને ઉતારા દેશું, ઈરે બાવલી અને એ ઉતારા દેશું દેશું મેરી કે રામોલ, જોગી બાવા જોગી બાવા જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી માણારાજ. અલગ આ મોજ આ. ભાઈ ભાઈ ભાઈ.
હા મારો મસાણી, હા જય હો બાપ, જય હો ભાઈ. ભાઈ બાબરાથી કિમભાઈ આવ્યા છે અહીં પધારે. હા ભાઈ, હા વાહ ભાઈ વાહ વાહ, ધર્મ આને કહેવાય ને. અને એમાંય મારો મસાણી મેમદો હોય ભાઈ, દરગાહ વાળો હોય. બાપો બાપો જય હો જય હો તારા નામને. નો આંબે બાપ તારી રમત કોઈ થોડો આંબે કે મારા વાલા. અને તું જો હરખો હાલી ગયો હોય ને મારા વાલા તો રજવાડું થઈ જાય, રજવાડું. હા, જો તારા બની ગયા હોય ને તો રજવાડું થઈ જાય. યલા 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 પીર મહેમદા બોલાવું રે, મહેમદા બોલાવું રે, મહેમદા બોલાવું રે. હા હા કાળુડી કળ મારી હાણી પવની દેવી, કાળુડી કળ મારી હાણી પવની દેવી. હા ભાઈ, જાજુ બોલાય નહીં જાણે, અમારે મશીન હવે નબળા પડી ગયા છે. જો આમાં આ કાળક્યા જો આવ્યું હોય, ક્યાંક મહાણી કાળક્યા હોય, ક્યાંક પાવાગઢની હોય, ક્યાંક ગોળ બંગાળાની હોય, કોઈ સાધનાની હોય, આવેલી હોય, હારે થયેલી હોય, અને જો એક હારે આવે નહીં ને તો મારી પાવાની દેવીને ખોટ લાગી જાય ખપરવાળીને. કારણ કે શંકરની સાથી માથે સડી ગઈ હતી. અને જો ભુવાના કાંઠે આવે નહીં ને તો એ ભુવો ખોટો હોય બાપા. હા હા કાળુડી કળ મારી આણી પવની દેવી, કાળુડી કળ મારી આણી પવની દેવી. આવી આવી હો. સોનલ ગરબો લીધો પવની દેવી, સોનલ ગરબો લીધો કાળુડી દેવી. આ ખપર વાળી હા.
ભાઈ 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 ભાઈ, હા મારી ગોડ બંગાળાની દેવી. વાહ ભાઈ વાહ, જય હો બાપ, જય હો, જય હો બાપ, જય હો તારા નામને. એટલે તો મળી પાવાગઢની મલપા તાળું માર્યું છે, કારણ કે તારું અસલ સ્વરૂપ છે ને એ શંકરથી નથી જોવાનો. વાહ ભાઈ વાહ, એટલે તો પાવાગઢમાં ગુપ્ત કાળક્યા કહેવાય. હે કાકા છે મૂર્તિ પણ જોવાય નહીં બાપા, ધગધગારા કદાચ જો લોહી જડતું હોય. બાપુ બાપુ, વાહ ભાઈ વાહ, જીવો બાપ જીવો તારા નામ ને. હા પૂજા પો, હા રાવેર તું માંડી રે ઓલો પાસીએ કર્યો પડકાર. હા ભાઈ હા, પણ ના ઘેરી મેં નિરખતા અરે મારો મોતે રોગણે જો નહીં કહેવાય. ઓહો, જય હો બાપ, જય હો તારા નામ ને. ભાઈ ભાઈ ભાઈ, હા ઉસ્તાદ, ધન છે કમાણી ને બાપ. જો ભાઈ નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દેવ દેવના હગા, માણા માણાના હગા. વાહ ભાઈ વાહ, તાજેમ તાજેમ. જાઓ બાપ જાઓ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ મારો ખાવન ધણી ખીજડા વાળો. વાહ વાહ ભાઈ વાહ, જાઓ બાપ જાઓ તારા નામને. ખાવન ધણી રે મારો ખીજડા વાળો, ખાવન ધણી મારો ખીજડા વાળો, જોડી લઈને આવ્યો છે, જોડી લઈને આવ્યો છે ખાવન ધણી ખીજડા વાળો. એ હા, એ હા,
ભાઈ ફૂલડા નો નાખો.
એ હા, એ હા. એ મહાણે જાવ એલા મેલડી રમે, મળદા ખાય મારી મેલડી રમે માં. હા હા, આખા ગળી રે બાઈ ઉભા ગળી, મહાણી મેલડી આખા ગળી બાઈ. જો જો જો, આ માસ્ટર આ, આ માસ્ટર આ, એ કાંઠે રેજે રે બાઈ કાંઠે રેજે, ભૂતડા સાધવા કાંઠે રેજે. હા, મેલા મહાણ મારે સાધવા છે, મેલી રે વિદ્યા શીખવી છે. હા બાપુ હા, એ મેલા મહાણમાં જાવું છે, કામરૂની વિદ્યા શીખવી છે. જહો જહો જહો. હા ભાઈ હા બાપુ હા, હા ભાઈ હા બાપુ હા. જો આને એંશી વર્ષની ઉંમર થઈ ગઈ છે, છતાંય જો હાકળ લેતા હોય હે અને સાબકે મારી માં રમતી.
તમારા બધા ભુવા ભક્તોનો આશીર્વાદ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, તું તો દરિયો છો બાપ, દરિયો છે. ભાઈ ભાઈ ભાઈ, એ તું તો ગઢ જૂનાનો રાજા ખીમડિયો, વેલો આયો દાદા, વેલો આયો, વેલો આયો. એ હા બાપુ હા, એ હા બાપુ હા. એ વેળી અઢી આખરી લાવ્યો ખીમડિયો, વેલો આવ્યો બાપા, વેલો આવ્યો. એ હા, વેલો, એ હા, તાજમ તાજમ. એ પેલો મહાણી મેલડી લાવ્યો, પેલી મહાણી મેલડી લાવ્યો ખીમડિયો, વેલો આવ્યો દાદા, વેલો આવ્યો. એ તાજમ તાજમ. જીવો જીવો. ખીમડિયો એને કહેવાય, એક ઠેકાણા આકલો મારે અને કદાચ એકવીસ ઠેકાણા આકલો ન મરાવો ને તો તો હું ખીમડિયો ન હોય મારા વાળા. વાહ ભાઈ વાહ, આને ખીમડિયો કહેવાય. ભાઈ ભાઈ, હા ઉસ્તાદા, જીવો બાબુ જીવો.
ભાઈ ભાઈ જય માતાજી. ચૈતર વૈશાખના વાદળા વાલો લાગે વા, પોણી કલાક ખેહી લીધી કોણ પૂછો પીવે રાવળ દેવસા. કાળા મોઢાળી કર્મ ભમરાળી કીટલીના નાળસાની તબેલીના તળિયાની રકીબીની ક્યાં રોકાણી સા. જાઓ જાઓ બાપ, પડી હોય તો પાવ ન કર આગે રાખ જાવ. જેવો તમારા નામને ધન્યવાદ પરમાર પરિવારને. મારી માં આય મોગલ માંડવો. હવે મારા બાપુ છે ઈ ઘડીક આપણે.